શું કરવાનું? બરબાદ કરી દીધો ભત્રીજાએ તો. બોરી થઈ ગયું, દાગીના બાગીના બધું ચોરાઈ ગયું. ભત્રીજામાં ભત્રીજામાં શું કર્યું છે કે ભત્રીજો શીખર ચો નાખી ગયો. લાભુ ઘેર જવું જ પડશે છે, ઠા નહીં પડે. લાભુ એ કાલ ઘેર નતો ને મારે કશું ના થતું આવું
हे भगवान, तेरी लीला अपरंपार है।
મારે. શું કરવાનું? લાભુ લાભુ આ ભત્રીજાને તો વખો લાભુ જ છે હાથમાં બને એની. હું તો કોક કરવું જ પડશે. કંટાળે શું કરવું, શું ના કરવું? કંટાળે હવે ઘસ કંટાળે. ઊંઘે ઊંઘ નહીં આવતી. મારે તો દાગીના કેટલા બધા જતા રહ્યા. અઢી લાખ રૂપિયાના મારા દાગીના. શું કરવાનું? હમ એટલે આ તો ગમ લાભુ તો ગયા જ નહીં હોતું. લાભુ તો કોઈ જીવે છે, કોઈ સમજણ પડતી નહીં. મારે તો એનું કોમ પડી છે જબરજસ્ત ને લાભુ દેખાતો નહીં. મફા પાસે જવું પડશે, ચાલે ને એવું મફા પાસે જવું. મફો હોય છે તો કણાવું ગમે તે કઈ મફાને જ ખોલવું પડશે મારે, બીજું કશું નહીં કરવું પડે. મફાને જ ખોલવું પડશે, એ સિવાય ચાલે એવું જ નહીં.
ભાઈ નીકળ્યો છું ને હવે ઓટો બોટો મારવા દે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ઓટો મારીને ખાધું છે હાલ, તે ખાઈને ઓટો મારું અને પછી ઊંઘવા જઉં શાંતિથી ઘરે વાર બેસીને.
अरे सर क्या बात।
તો ઓટો બોટો મારું તે થોડું શરીરે સારું રહે ને ખેતરમાં કોમ બોમ બોમ કરીને થાકી ગયા છીએ.
ये क्या है?
ને એક તો શિયાળામાં વરસાદ ચાલુ થાય છે તો ખેતીના પાકમાં છે કે શું પાક છે આખરે તો વરસાદ ને એવું બધું કર્યું છે ને તે આખું શેતી બેતી બધું ભેળાઈ જાય. આપ્યા તો આ બધું ચો- ચોમાસામાં વરસાદ આવતો હોય ને બારે મહિસા વરસાદ ચાલુ થઈ ગયો છે. આ શેતીવાળા શું કરશે શીખર? તો શેતીમાં બેતીમાં કોઈ મળશે નહીં આપે તો બધું નુકસાન જ છે.
हे भगवान, ये क्या हो रहा है? मेहरबानी करके मुझे समझाइए, मेरी समझ में कुछ नहीं आ।
આ બધું કરવું પડશે હવે સારું. ખેતરમાં બેતરમાં કોમ કરી કરીને થાકી ગયા તો કોઈ વિકાસ કોઈ થતો નહીં ને કોઈ ખાતર ને બાતર મળતું નહીં ને બધું હલવાઈ રહેવાનું થાય. ખેતી કરાય જ ના, બધું બધું ભેળાઈ જાય છે બધું. તો ખરા ટાઈમે વરસાદ ચાલુ થઈ જાય છે, બિન સિઝનનો વરસાદ આવે છે, ખેતીમાં કોઈ લેવાનું નહીં. એટલે હાલ ચોક નોકરી ઊભી પડશે, હવે નોકરી બોકરી આમ જવું પડશે. હવે ખેતીમાં કોઈ ધંધો નહીં કરે, ભેંસોમાં એ કોઈ મળતું નહીં, ખેતીમાં કોઈ મળતું નહીં, તો ચોક સારો ધંધો કરવો પડશે.
आई, हे भगवान, तेरी लीला अपरंपार है।
કરવાનું હું બરબાદ થઈ ગયો. મારા મફાન મળવું જ પડશે ગમે તે થાય, ગમે તે થાય મફાન મળ્યા વગર રહું ના. મફાન ઘેર જઈને મળવું ખરા આજ. મફાન મફાન ચાલે એવું જ નહીં યાર. મફા જવું એટલે જવું, ગમે તે જ ના.
ચો હેડે દોડતો દોડતો
એટલે આ હું તારા પાસે આવતો હતો.
ચમ શું થયું?
તાન તને તારનું ખોળવું હું.
એવું તો હું થયું છે?
એટલે મારો ભત્રીજો નહીં, એના લગ્નમાં મારા દાગીના લાવ્યો તો ચોરી થઈ ગયા.
ઓહો, તે હમા મેલવા પડે તારે.
એટલે આજુ તો હગું એ નહીં કર્યું.
તાર વેલ વેલા થોડા કરાવાય દાગીના.
એટલે આ તમાકુ વેચીને કહું આયા છે ને આયા કરાવી દેવા દે.
હા,
એમાં ને એમાં મારું રોશન વળી ગયું.
ચોક હમા મેલવા તા
અરે એવું હમા મેલા ભત્રીજો એ રોશન વાળી.
તા હમા મેલવા તા કે તા ચો તું ચોકન જે તે તારે હવે
શું કરવાનું? હું તો શું કરું, બરબાદ થઈ ગયું હાલ તું.
તે ચોક આમ જોવું તો તપાસ કરવી હતી કે
અરે કેટલી તપાસ કરી પણ નહીં મળતા યાર, શું કરું?
તે ચોક જોવા હતા તો કોના પાસે જઈએ તે ઓકે બોકે કોમ.
ये क्या
હા મિત્ર, લાભુ એ ઘેર નહીં, હું કરવા કે
અ, તો લાભ તો જો.
લાભુ શીખર શું થયું?
અલે આ ભાઈ તો હગે વાલે ગયો છે એટલે
આવી મોબાઈલ આવી
એવું કર, આપણા પાસે એક વિદેશી ભૂવો છે.
એવું
ઓ બેસ, વાત કરું, બેસ. તો જી આપણે આ બેસ બેસ, બધું થઈ જાય, બેસ, ચિંતા ના કર તું.
હું બેહવા તો બેહવાનું નહીં ગમતું હાલ. બોલ છે.
આપણો પાસે એક વિદેશી ભૂવો છે, એ દોણો જો છે ને તો બધું કહી દે.
હા,
કા ચોર છે ને એકન દાગીના મેલ્યા છે ને એકન હંતાડ્યું છે ને બધું કહી દે.
એવો પુઓ,
એવો જબરજસ્ત વિદેશી ભૂવો છે.
વિદેશી પુઓ.
ઓવો,
હા ભાઈ, પહેલી વખત સાંભળ્યું આવું મેં હવે.
આ તે પહેલી વખત જોપડો કે વિદેશી ભૂવો છે.
એવું
હા, આમ જોશે ને તરત આમ માળામાં કે દોણા નાખશે ને તરત કહી દે કે આટલી જગ્યાએ ચોર છે ને આ રહ્યો ચોર છે, એકણ હંતાડ્યું છે, બધું બતાવી દે, જગ્યા સુધી કહી દે. એવો એવો વિદેશી ભૂવો છે.
એવો વિદેશી પુઓ. હા, ભત્રીજા બરબાદ કરી નાખ્યો, હું વાત કરી
પણ તું એ ગોડા જેવો છે કે વહેલા વહેલા દાગીના કરાવાય?
અત્યારે દાગીનાનો ભાવ સાંભળ્યો ને
हे भगवान, तेरी लीला अपरंपार है।
આ દાગીના ભાવ વધી ગયા છે, પણ વહેલા વહેલા ના કરાવાય. પૈસા તમાકુ વેચીને પૈસા આવે બેંકમાં બેંકમાં મેળવા હતા, કોઈ હગે વાલે હાલવા હતા.
બરબાદ થઈ ગયો. શું બેંકમાં મેલો?
અને તું એ શું કે વ્યાજ ફિક્સમાં મેળવા તો ડબલ ના થવા ના.
એટલે મારે કેવું હતું ખબર છે?
હા,
દાગીનાના ભાવ વધે જ હોય તો હું કારું વધી જ હોય તો
તારી વાત સાચી છે, તે આમ સારું વિચાર્યું, પણ થોડું બે ત્રણ જણા પૂછીને કર્યું હોત ને તો વળી સારું હતું એમ.
તમાકુ વેચીને પૈસા આવ્યા હતા આયા હતા, કરાવવા તો પડે જ લે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
એ તો કરાવવા જ પડે, સાચી વાત છે.
अरे सर क्या बात।
દાગીનાના ભાવે છે ચલો આસમાને પહોંચ્યા છે, આસમાને પહોંચ્યા છે યાર.
તને આસમાને નહીં પહોંચ્યા, તું નહીં જોતો અત્યારે?
હું એવું કરું, મારે
હા તો હું કરાયેલા હતા ને, લગ્ન માટે લાવ્યો તું.
કે મારે છોકરા પરણાવવાનો છે ને મારે તો દાગીના કરાવવાના છે.
એવું?
તો હું એ કહું સારું દાગીના છોકરા છે કે પરણાયો કે નહીં પરણાયો? કહું આ દાગીનાના ભાવ વાપરીને જ હું તો ઈઆઈટી ગયો છું.
હા, ભત્રીજા બરબાદ કર્યો મને.
આપણે પેલા ભુવા પાન જઈએ, વિદેશી ભુવા પાન લે જે પેલા એ દીકરા જ જઈએ ભુવાજી પણ જે વિદેશી ભુવો આમ એવો છે ને તો આમ તમે કહી દે, આમ બાયણા પગ મેલશો ને કાલે આ બાબતે આયા છે, આવું છે ને આમ છે ને એ બધું બધું કહી દે.
હા હેજી, પેલા એનું બતાવજો મને, એનો રસ્તો બતાય તો મારે કોક ખા પડશે એવું લાગી રહ્યું મને.
તમારે ફાઇનલ તમારા ગુદામાં હું પડ્યું છે ને એ સુધી કહી દે.
ફાઈનલ કહી દે. ઓહ,
તાણ એવો વિદેશી ભુવો, તમારા ખાતામાં કેટલા પૈસા પડ્યા છે એ બધું કહી દે.
આવો પો વાત કરી યાર તું તો.
આવો વિદેશી ભુવો છે હું તાણ તમે કે મારા મન
कब आ रहे हो?
वो आ रहे हैं, अभी आ रहे हैं थोड़ी देर में।
हिंदी मेरे को समझ आती है कभी कभी।
आती है तो ये उधर से आने वाले हैं दो आदमी, उसको देखने का है।
हाँ आती है। राजस्थान गुजरात मारवाड़ कटी सौ आने
हाँ वो दोनों आ रहे हैं।
आ रहे हैं। ओके ओके, कब आ रहे हैं?
अभी टाइम कितना हुआ?
नाइट
बाद में में बाद में आएंगे।
स्पेंट है।
हाँ अभी आएंगे।
ओके, कब आ रहे हैं?
हाँ, थोड़ी देर के बाद।
नंबर पड़ ओ
हम्म फिर तुम
આ આવી ગયો ભુવાજી ઘર આવી ગયું.
અરે
જબરદસ્ત ઘર બનાવ્યું છે ને બુવાજી.
વિદેશમાં આવી એવું?
આ વિદેશ જ ચકતા.
અને વિદેશ છે?
આ વિદેશ છે, ખાલી આ સ્પેશિયલ બેઠક રૂમ જ છે.
જબર ચાલવાનું હોય તો બધું
ચરવાનું જોરદાર છે. તો વિદેશી તાન જોવો છે.
એવું જબર કહેવાય.
હા હા, આ પેન્શન બરબાદ થઈ જાય પણ વધુ કઈ દે.
બરબાદ થઈ ગયો હું જોતો તો. એવું
હા,
બધું કઈ ગયા ખરા ફાયદા?
બધું બધું બધું
या या कब बाहर में ओड़ी है
અરે
है
અરે દેવા,
ये मुसळ का बड़े ये मुसळ का बड़े है
બીજું કોઈ છે?
અરે કે હું પૂછવાનું છે તમારે?
મારા ભાઈને પૂછવાનું છે, ભાઈને ચોરી થઈ છે તે જોડા લાયા છીએ.
હમ ચોરાવાની ચોરી થઈ છે
ઓહો, ચોરી થઈ છે, હોના દાગીના ચોરી થઈ ગયા છે.
આ ભાઈ.
ઓહો, ભાઈ બરબાદ થઈ ગયો છે.
कोड़ी सबने
અરે એમણે આમની એવું છે.
है तोड़ी से सॉरी हिंदी में सॉरी सॉरी और हिंदी में गुजरात में कहता है कि सॉरी सॉरी वो बलोड़ी होने वाली
હમ ચોરી ચોરી हो गई। हाँ, चोराने के लिए आए हैं, उसको चोरी हो गई।
I think सब बड़े सब बड़े बड़ी है ना रोबोटिस योडिस have your ने ओडी
हाँ હા ભાઈ
have your शुडी
વધાવો આવ્યો ભાઈ, જુઓ એમ કીધું
शौडी शौडी का न्यूडी ओडी शौडी का न्यूडी ओडी ओडी लोडी सब बड़े आडी ओडी है ओडी
બરાબર. હા, અરે એવું કહેવા માંગે છે કે આ ભાઈના ઘરે ચોરી થયેલી છે પેલા,
હા હા
ચોરી થઈ જ છે ને.
કે આ ભાઈના ગુદામાં ત્રણસો રૂપિયા પડ્યા છે એવું કીધું. પડ્યા છે રૂપિયા?
हमारे घर पे મુજબ ત્રણસો રૂપિયા પડ્યા છે.
हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ
हेवडी के नेवडी के शौडी
પડ્યા છે પડ્યા
प्रेमानंद,
પૈસા પડ્યા પડ્યા
છે.
ये क्या हुआ?
છે.
गलाव में पानी आ गया, गामछा भी खुल गया मेरा लगती,
हेवडी के के हेवडी के नेवडी ओडी
હા,
ये देखिए गामछा क्या हुआ?
हेवडी
કાલે તમારા ઘેર કોઈ મહેમાન આયેલા હતા?
મહેમાન હતા.
મહેમાન હતા આયેલા.
મહેમાન
હજી તમારા અડે અડે ભાઈ સમજે,
हाँ ओके ओडी हिंदी तो उनकी समझ पड़ती है मेरे को उनकी, जबकि मेरे को मेरे साथ ढूंढने के लिए फरती ओडी।
मैं उसके साथ घूमता हूँ।
અચ્છા અચ્છા.
હા હા અચ્છા.
मैं अफ्रीका और अफ्रीका अमेरिका घूमते हो इसलिए
ये भगवान क्या जुल्म है, सारा काम करूं मैं खाए वो अब कुछ नहीं हो सकता क्या?
लवड़ के थावड़ के थावा मले थावा मले थावा थावा मले थावा
वो हम्म
વાલી
थावा थावा मले
વધાવો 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 છે
Howdy
તમારા ઘરે ભુવોજી એમ કીધી કે કાલે કોઈ બે ચોર આયા હતા, એનો નોમ ઉઠી બધું મને ખબર છે.
હેવડી હેવડી
એવું કેવું થાય છે.
હેવડી નહીં હેવડી હેવડી હેવડી
હા તે કયો તો ખરા, નોમ તો કયો.
નોમ તો કયો હેવડી.
હા, એને એમ કીધી કે તમે એનું લ્યો લ્યો
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
Okay okay right. You what is the
દોનો.
the brandy spreading seventy
હા,
નોમ નથી કહી દે છો.
okay okay રોવડી ઓય ઓડી કે
पानी है।
हमारे घर पे।
ઓય ઓડી કે ઓય ઓડી કે
हे हे प्रभु,
हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
क्या यूडी you पूछने के लिए आ रहे हो हिंदी पूछने के लिए आ रही हो।
गलाव में पानी आ गया, गामछा भी खुल गया मेरा। लेंटी ये देखिए, गामछा क्या हुआ?
अटे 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 हाँ वटे जाओ पण ओके अटे आओ ओके हाँ ओके
બેનાની વધારવાને
વધાવો
સહી સહી.
हेवडी ओके हेवडी
સર. આ તો બે બે તમારા ઘેર કોઈ ચોર આયા છે એવું ભુવોજી કે રાતે આયા છે, બે જણા દાગીના લઈ ગયા છે એવું અરે ધૂણી કેસી તમને.
અચ્છા અચ્છા.
વડે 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 વડે.
हेवडी हेवडी ये बॉडी के
हे भगवान तेरी लीला अपरंपार है।
यूडी यूडी क्लास बड़ी नाइंटी सेपरेट सेवन योडी बड़े योडी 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 ना योडी योडी ना योडी ओ ये
હમ બોલો માતાજી આવજો. બોલો બોલો.
या ओडी के लेके ओडी संस्कार you brand France America is plenty Africa and is what is the problem? You is blending
કોના
અરે એમ કીધું કે રાતે બે ચોર આયા હતા, તમારા દાગીના
पानी है।
हमारे घर पे।
લઈ ગયા છે, એનું નામ આલો, પણ પેલું મારું
हे हे
हे प्रभु,
વધાવવું પડશે.
प्रभु,
हे हरि राम कृष्ण Jagannath Premanand, ये क्या हुआ?
You you O
गलाव में पानी आ गया, गामछा भी खुल गया मेरा।
O
लेंटी ये देखिए, गामछा क्या हुआ?
તો વધાવો.
howdy howdy I don't know what is
अच्छा, ठीक है।
You is writing, brandy. This is what brought, slave, crossly. You, you is grossly, in the grass. सही है ना? क्या हो रही है कि धोड़ी सी प्रताप से बात क्यों न कर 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 लोग रंगों के बड़े थोड़ी सी प्रताप से है
હમ એક વેણ આપે ને તો ભુવાજી કહી કે તમને નોમ આપી દી કે બે જણા હતા, જેવા હતા હું પહેર્યું તું એ બધું કહી દી.
ये क्या है?
એક વેણા હાલે છે આપો.
આ શું પ્રોબ્લેમ ગુજરાતી
હમ
अच्छा,
पता नहीं चला पड़ेगा
હા, બોલે
ठीक है।
ગુજરાતી કે ગુજરાત ये Gujarat, वो Gujarat, वो
વેણ આલી.
अच्छा,
હા,
America, America, okay, Africa, one U P, Bihar,
ठीक है।
એક વેણ આપી દઈએ.
and one,
ये भगवान क्या जुल्म है, सारा काम करूं मैं, खाए वो
હમ, હા, ઓલે ઓલે
seventy Survi Sablalandis, है
હમ
સ સ સ
સર ભાઈ, હા, તો આ ભુવાજીને કેવું એવું થાય છે કે એક ઝેણો હતો અને એક ઊંચો હતો અને ગટો હતો, બરાબર?
આવડી ગઈ. હા,
અને એકને કાળું પહેરેલું હતું અને એકને ધોળું પહેરેલું હતું.
Notice, Francis, how is it?
हे हे Krishna Jagannath Premanand, ये क्या हुआ?
Notice, trending.
तालाब में पानी आ गया, गामछा भी खुल गया मेरा लंगटी, ये देखिए गामछा क्या हुआ?
હમ
Seventy, U D,
છે ભાઈ,
સ સ
U D, ninety, seventy, seventy, ninety,
હા
हे भगवान, ये क्या हो रहा है?
seventy, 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 seventy,
मेहरबानी करके मुझे समझाइए, मेरी समझ में
ભુવાનું એવું કેવું થાય છે, એકને જતા પહેરીને આવ્યો હતો,
seventy.
હા
કાળું કાળું જનર હતું.
Notice that. Now you Woods, Brondis, Rudis, Sands, Press, Sutivandi, Sivandi, Rontis, Brantis.
hmm.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
Every, every.
अरे sir क्या बात।
Over every sand, Udi and Kenya audio. Every.
નહીં નહીં.
How is it literally best road okay. Road. Ori, the road and me. Road again. Road again. Seventy, every.
હા, એટલે ભુવાજી નોમ લેવા ના પાડી તો નોમ તો નહીં દઉં, પણ રિઝલ્ટ બતાવો તમે.
How is it? What is what is it?
અને પચીસ દિશામાં ગયા છે.
Is it what's the road is seven?
હા, એ
Eleven, eleven, ten, ten what I one, two, three, four, five, six, seven, eight, nine, or ten, or eleven, seven, eleven. What is how eleven? How what?
અરે મને સમજણ પડી ગઈ બધું કે છે ને બધું મને સમજાય બધું.
हाँ, one, two, three, four, five, six.
અગિયાર.
હમ હમ અગિયાર હતા સરસ.
हाँ, okay okay okay. Eleven, eleven उसको कहते हैं व्हाट्सएप
એટલે પશ્ચિમ દિશામાં જાય, તમે તપાસ કરજો, તમને મળી જશે.
हाँ,
અને ફરીથી તમે આવો.
I should कि Gujarati આવડે Gujarat બરોબર.
હા, Gujarati Gujarati.
South Indian blonde is green, I just green one India, one India, one India, one India, India ना India, India super
હા, એ ગુજરાતી लोग ये समझाता हूँ.
है से तो इंग्लिश में भाई को पता है, वो गुजराती है ना, तो गुजराती में तो one two three four five six seven eight nine ten eleven बोला ना तो ग्यारह हो गए।
हाँ. हम्म हाँ, ગુજરાતી. હમ ભુજી એમ તમારે ચોર પકડી જાય, દાગીના સાથે બધું આવી જાય તમારે પાછું.
गुजरात में ग्यारह, हिंदी में ग्यारह, ऐसे ऐसे
હસવાઈ ગયા, ચિંતા કરતા નહીં, બરાબર?
सही सही
બાધા રાખજો.
એમ કહે છે કે એક જણાએ કાળું પહેર્યું તું મૂઢ અને એક જણાએ ધોળું પહેર્યું તું
હા હા
અને સ્વેટર એક જણાએ પહેરેલું હતું.
હમ
બરોબર.
એવી નિશાની આલી છે, પૂર્વ દિશામાં તપાસ કરજો અને તો વાંધો નહીં, તપાસ કરજો,
हे भगवान, तेरी लीला
साउथ
તપાસ કરજો.
अपरंपार है।
તપાસ કરજો.
गुजराती गुजराती धोने क्या बोलना है?
હમ
धोने धोने क्या बोल रहे हैं? क्या बोल रही है?
હા,
हिंदी में गुजराती में क्या बोल धोने नहीं।
દોડ નહીં કે.